ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પીઆઈને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહિલા સુરક્ષા અને દારૂબંધીની કડક અમલવારી માટેની મુખ્ય માંગણીઓને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેઓનું કહેવું છે કે gujarat એ ગાંધીજીના મૂલ્યો અને વિચારોએ હંમેશા વરેલું રહ્યું છે, ત્યારે મહાત્મા ગાંધીજીની દારૂબંધીની હાલકને પગલે ગુજરાતમાં નશાખોરી નાથવા સ્થાપના કાળથી તત્કાલિક સરકારે કડક કાયદાકીય જોગવાઈઓ કરી હતી, પરંતુ ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બંધીને લીધે યુવાનોને નશાખોરીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. gujarat દારૂ ડ્રગ્સનું પ્રવેશ દ્વાર તો બન્યું જ છે, પરંતુ હવે નશાખોરીનું એપી સેન્ટર પણ બની રહ્યું છે. તે અત્યંત ચિંતાજનક બાબત છે. gujarat દરરોજ ક્યાંથી લાખો રૂપિયાના ડ્રગ્સ, ચરસ કે ગાંજો પકડાયા હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં કરોડો રૂપિયાનો ડ્રગ્સનો કારોબાર અને હેરાફેરી બેરકટોક થઈ રહ્યો છે. મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ સરળતાથી દારૂ મળી પણ જાય છે. જેટલો દારૂનો જથ્થો પકડાય છે એના કરતાં 100 ગણી ઘૂસણખોરી પણ થાય છે. ત્યારે રાજ્યમાં દારૂ પકડાવવો એ સામાન્ય બાબત થઈ ગઈ છે. હવે ગુજરાતનો દરિયા કિનારે પણ મેટ્રો સિટીમાં ચરસ, ડ્રગ્સ અને ગાંજા જેવા નશીલા પદાર્થોનું ચલણ વધ્યું છે. ત્યારે દારૂ અને ડ્રગ્સને કારણે ગુજરાતની બહેન દીકરીઓ વિધવા થાય છે અને યુવાનોનું ભવિષ્ય પણ બરબાદ થઈ રહ્યું છે. જન આક્રોશ યાત્રા દરમિયાન થરાદ જિલ્લાના શિવપુર ગામના સ્થાનિક મહિલાઓ દ્વારા gujarat કોંગ્રેસના પ્રમુખ અને ધારાસભ્ય અમિત ચાવડાને રજૂઆત કરી હતી. જો કે અમિત ચાવડાની સૂચનાની થરાદમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સ્થાનિક પોલીસ મથકે રજૂઆત કરી હતી. જો કે શિવપુર ગામની શાળાની બાજુમાં જ ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સનું સેવન થાય છે, ત્યારે મહિલાઓની વારંવાર રજૂઆતને લઈને પણ કોઈ પગલાં લેવામાં ન આવ્યા હતા. જો કે તંત્ર પાસે જવાબ માંગવાને બદલે ભાજપ સરકાર બુટલેગરોને બચાવવા સાચવવા વકીલાત કરી રહી હોય છે તેમ લાગી રહ્યું છે તેવું તેઓનું કહેવું હતું. ત્યારે રાજ્યમાં બુટલેગરો ખુલ્લેઆમ વેપલો કરી રહ્યા છે, ત્યારે ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મહિલા સુરક્ષા અને દારૂબંધીની કડક અમલવારી માટે કેટલીક માંગણીઓ હતી, જેમ કે નશાનો બેરકટોક વેપલો બંધ કરવો તેમજ ગુજરાતના ભવિષ્ય એવા યુવાધનને બચાવવા સહિતની માંગો કરવામાં આવી હતી.
મારું નામ સમીર મલેક, gujarat પ્રદેશ કોંગ્રેસ સેવાદળના મંત્રી. આજ રોજ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કીમ વિસ્તારના પીએસઆઈ દિનેશભાઈ રાઠવા સાહેબને દારૂબંધી માટે દારૂબંધીનું કડક અમલ થાય તે માટેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે મહિલાની સુરક્ષા બાબતે પણ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 30 વર્ષથી જે પ્રકારે શાસન ચાલી રહ્યું છે તેની અંદર તમામ પ્રકારના જેટલા પણ કહી શકાય કે ભાઈ કોઈ પણ કાર્ય એમનું પ્રજાલક્ષી નથી અને જેમાં ખાસ કરીને દારૂ હોય, જુગાર હોય કે ડ્રગ્સ હોય, આ બધી જ વસ્તુમાં આ છડે ચોક અને બેફામ પણ અહીંયા ગુજરાતમાં વેચાઈ રહ્યું છે. 1960માં ગુજરાતની સ્થાપના થયા પછી ગુજરાતમાં દારૂબંધી રાખવામાં આવી હતી અને તે આજે 65 વર્ષ થયા પણ છેલ્લા 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દારૂ બેફામપણે ઠેર ઠેર વેચાય છે. આજે કીમ હોય, ઓલપાડ હોય, સાયણ હોય કે આજુબાજુના તમામ વિસ્તારો હોય, જ્યાં જુઓ ત્યાં તમને દારૂ આરામથી મળી રહે છે અને દારૂબંધીનો ખુલ્લેઆમ છડે ચોક કાયદેસર ભંગ કરવામાં આવે છે અને પોલીસ પણ આ બાબતે સતર્ક થાય અને પોલીસ પોતે આ બાબતે ધ્યાન આપે અને જ્યાં જ્યાં દારૂના અડ્ડાઓ ચાલતા હોય, દેશી હોય, વિદેશી હોય, તમામ દારૂના અડ્ડા ઉપર રેડ પાડીને પણ એને બંધ કરવામાં આવે, જેથી કરીને ગુજરાતની શાંતિ અને સુરક્ષા જોખમાય નહીં એવી માંગણી અને લાગણી લઈને આજ રોજ અમે કીમ વિભાગ ખાતે ત્યાંના પીએસઆઈ શ્રી દિનેશભાઈ રાઠવા સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે ઓલપાડ તાલુકાના દારૂના જ્યાં પણ અડ્ડાઓ ચાલતા હોય તેની પર રેડ પાડી અને એને બંધ કરવામાં આવે તેવી અમારી આપના તરફથી વિનંતી છે.
Bureau report, RN news.